નમસ્કાર. તો મિત્રો, તારીખ 23/6/2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ આગામી દિવસોમાં સોનાની બજારની સ્થિતિ શું રહી શકે છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજે ચાંદીની બજાર વિશે, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 110 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 880 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1100 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 11,000 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,10,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી. ભાવ છે તે પ્રતિ 1 કિલો આજે સ્થિર રહ્યા હતા. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9,241 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 73,928 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 92,410 રૂપિયા અને 100 ગ્રામ સોનું 9,24,100 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં ફરી એકવાર 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 10,082 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 80,656 રૂપિયા, 10 ગ્રામ સોનું આજે 1,00,820 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 10,08,200 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 7,561 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 60,488 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,610 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,56,100 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 100 રૂપિયાનો સામાન્ય એવો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, સ્થિતિ અત્યારે વિકટ જોવા મળી રહી છે. ઈરાન છે તે ઇઝરાયલ ઉપર મોટો હુમલો કર્યો છે, જેને પરિણામે જે ઇઝરાયલનું મુખ્ય શહેર ગણવામાં આવતું તેલ અવીવ શહેર છે તેમાં ભારે ખાના ખરાબી સર્જી છે. મુખ્યત્વે ઈરાન એ માટે ગુસ્સે ભરાયું, જ્યારે અમેરિકાએ છે ઈરાન ઉપર હુમલો કરતા ઈરાન ગુસ્સે ભરાયું અને જેના પરિણામના ભાગ સ્વરૂપે તેમણે ઇઝરાયલ ઉપર મોટો એટેક કરી દીધો છે અને કીવ છે, સોરી, જે ઇઝરાયલનું તેલ અવીવ છે તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ખાના ખરાબી ઈરાન દ્વારા સર્જવામાં આવી છે. તો આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે જે માહોલ છે તે સતત દિવસે ને દિવસે બગડતો જાય છે અને ઈરાન છે તે ઝૂકવાના મૂડમાં નથી. તો આ યુદ્ધની પરિસ્થિતિ જો આમને આમ વિકટ બનતી જશે તો આ સંજોગોમાં સોનાની બજાર છે તેમાં એક પ્રકારે પ્રત્યાઘાતી ઉછાળો આગામી દિવસોમાં જોવા મળી શકે છે. પરંતુ આનું ઝડપથી કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવે તો આ સંજોગોમાં બજારમાં ઘટાડો પણ થઈ શકે છે. તો આ પ્રકારની સ્થિતિ વચ્ચે આગામી દિવસોમાં બજારનો મુખ્ય આધાર જે આ યુદ્ધ અને જે વૈશ્વિક પરિબળો છે તેના ઉપર આધાર રાખશે.